માન્યતા પ્રાપ્ત મેડિકલ પ્રેક્ટિસ અંગેની ડિગ્રી નહીં હોવાથી ધરમપુરી ગામે વારાહી ક્લિનિક ચલાવતા ઝોલાછાપ ડોક્ટર સામે સખત કાર્યવાહી. ડભોઈના સિદ્ધપુરમાં દહીં મહેનત મજૂરી કરતા આદિવાસી પરિવારના નાના બાળકોને ખાંસી તાવ આવતા કફ સિરપ આપવાના મામલે ડોક્ટર અશ્વિન ગૌરીશંકર પનોટની ધરપકડ. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે રહેતા આદિવાસી પરિવારના ધરમપુરી ગામે વારાહી ક્લિનિક ચલાવતા ડોક્ટર અશ્વિનભાઈ ગૌરીશંકર પનોટ કફ સિરપ પીવડાવવાથી બે બાળકોની તબિયત લથડી. આ ગંભીર ઘટનામાં કાર્યવાહી થતાં આખરે આરોગ્ય વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી અને પોલીસે ગુજરાત મેડિકલ એક્ટ હેઠળ ઝોલાછાપ ડોક્ટરની ધરપકડ કરી છે. સમગ્ર વિગતની સમગ્ર ઘટનાની વિગતો. ડભોઈ તાલુકાના સિદ્ધપુર વિસ્તારમાં આદિવાસી સરીગા પુનિયા ઉંમર વર્ષ છ અને રાજવીર પુનિયા ઉંમર વર્ષ ત્રણ રહેતા બે બાળકોને શરદી અને ખાંસીની ફરિયાદ હતી. તેઓને ડોક્ટર અશ્વિન પનોટ દ્વારા કફ સિરપ આપવામાં આવી હતી. જોકે સિરપ પીધા બાદ બાળકોની તબિયત ગંભીર રીતે લથડી હતી, જેના કારણે તાત્કાલિક સારવારની જરૂર પડી હતી અને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મીડિયામાં સમાચારો પ્રસિદ્ધ થતાં આરોગ્ય વિભાગની તપાસમાં થયો મોટો ખુલાસો. બાળકોની તબિયત બગડવાની ઘટનાના પગલે ગઈકાલે આરોગ્ય વિભાગ સહિતના જુદા જુદા વિભાગો દ્વારા આ મામલે સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. આ તપાસમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા હતા. ડોક્ટર પાસે દવા આપવાની કોઈ માન્ય ડિગ્રી નહોતી, દવાનો સ્ટોક રાખવાનો અને વેચવા માટેનું કોઈ લાયસન્સ પણ નહોતું. પોલીસે કરી ધરપકડ. આરોગ્ય વિભાગની તપાસના આધારે તંત્ર દ્વારા આ ગેરકાયદેસર પ્રેક્ટિસ કરનાર ડોક્ટર સામે તાલુકા in charge taluka health officer doctor Neelkamal Dev Kumar સિંહે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસે તુરંત કાર્યવાહી કરી ગુજરાત મેડિકલ એક્ટની સંબંધિત કલમો હેઠળ ઝોલાછાપ ડોક્ટર અશ્વિન પનોટની ધરપકડ કરી છે. ગંભીર ગુનો. આ ઘટનાની સ્પષ્ટ દર્શાવે છે કે ડિગ્રી અને લાયસન્સ વિના દવા આપીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા માટેનો આ ગંભીર ગુનો છે અને આવા કૃત્ય કરનાર સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
આજે ડભોઈ ખાતે સિદ્ધપુર ગામના જે બે બે બાળકો છે, એક જ ઘરના બે બાળકો છે અને એને અહીંયાના જે ધરમપુરી ગામમાં એક ડૉક્ટર તબીબ તરીકે જે કરતા હતા સારવાર, એની પાસે સારવાર લીધી હતી અને એમને દ્વારા કફ સિરપ અને દવાઓ આપવામાં આવી હતી અને એ કફ સિરપ પીધા પછી શનિવારે બાળકોની તબિયત થોડી બગડી હતી, એમાં શ્વાસમાં ને એમાં તકલીફ થઈ હતી, એટલે તેઓ તરત જ એમના માતા પિતા તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં પીડિયાટ્રિશિયન દ્વારા તરત જ બાળકોની સેવા એટલે સારવાર શરૂ કરવામાં આવી હતી અને છ આઠ કલાકની સારવાર બાદ બંને બાળકો સ્વસ્થ થયા હતા અને ત્યારબાદ તેઓ આજ આજ આજની તારીખે પણ બંને બાળકો સ્વસ્થ છે, સ્થિર છે બંનેની તબિયત, અને આજે એમને રજા પણ આપવામાં આવી છે. અને આજે કફ સિરપને જે ડૉક્ટર છે અહીંયા આગળ તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા આવ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ પણ અહીંયા છીએ અને એમના ઘરે અને અહીંયા આગળ સ્થળ પર એમના ક્લિનિક બનાવ્યું છે ત્યાં આગળ પણ પોલીસની ટીમ ફૂડ એન્ડ ડ્રગ્સની કાર્યવાહી કરી રહી છે. ત્યાંથી પણ બધી એલોપેથિક દવાઓનો જથ્થો ને બધું મળ્યું છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત જે કફ સિરપ આપવામાં આવ્યું તે કફ સિરપ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં સેમ્પલ તરીકે લેવામાં આવ્યું છે અને સેમ્પલની આગળ તપાસ થશે. જે તબીબ તરીકે અહીંયા આગળ બધાની લોકોની સારવાર કરે છે એ વ્યક્તિ એ વ્યક્તિનું નામ અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત છે અને જે બાળકોને સિરપ આપવામાં આવ્યું હતું તેનું સુડેક્સ ડીએસ નામની સિરપ આપવામાં આવ્યું હતું બાળકોને.
અચ્છા મેડમ, આજે સુડેક્સ ડીએસ જે કફ સિરપ આપવામાં આવ્યું છે એ મહારાષ્ટ્ર, રાજસ્થાનની અંદર જે પ્રતિબંધિત સિરપ છે એને અનુલક્ષીને સિરપ છે કે આ સિરપ અલગ છે?
ના, આ સિરપ જે વાત કરીએ છીએ કે તેમાંનું નથી, પણ અત્યારે એની સર્વ તપાસ માટે કે ખરેખર એના જેવું તો નથી ને આ સિરપ, એટલે એની ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવશે.